નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચોવીસ એપ્રિલ બે હજાર પચીસને મિત્રો ગુરુવારના રોજ મિત્રો આજની લાલ ડુંગળીની આવક વિશેની વાત કરું તો મિત્રો લાલ ડુંગળીની આવક ડબલ બીની પાછળ, ત્યારબાદ મિત્રો છાપરા નંબર નવની આગળ, છાપરા નંબર દસની આગળ અને જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો ચાર પાંચ લાઈન જેવી આવક રહેલી છે. એટલે આટલી જ મિત્રો આજની આવક રહેલી છે. અંદાજિત આવકની વાત કરી મિત્રો તો આઠ હજાર કટ્ટાની આસપાસની મિત્રો આજની આવક જોવા મળી રહેલી છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ડબલ બીની પાછળથી શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
બસો અગિયાર લાખ ઈકો, બસો અગિયાર ઈકો, હા, બસો અગિયાર ઈકો થાય.
તો મિત્રો બસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે. આની અંદર સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝથી લઈને મિત્રો મોટી સાઇઝ સુધીનો માલ છે, ગુલટી નથી આની અંદર. બસો ને અગિયાર રૂપિયામાં માલ વેચાણો છે. કોઈક પતિ વગરનો માલ દેખાઈ રહ્યો છે ને કોઈક બેતું સુપર ગુડ બેતું હોતી છે આની અંદર મિક્સમાં. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં માલ સારો છે, બગાડ કે એવું કંઈ છે નહીં. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકસો એકતાલીસ, તેતાલીસ, એકાવન, એકસો એકાવન, આ એકો ને એકાવન મુની કે એકો એકાવન મુની.
તો મિત્રો એકસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. પીળી પત્તીનો માલ છે, ઝીણા મોટી સાઇઝમાં બધું છે મિત્રો. બેતું આની અંદર તમે જોઈ શકો છો, એકદમ મોટી સાઇઝમાં બેતું છે આની અંદર મિક્સમાં. એકસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બેતું વધારે પૂરતું છે આની અંદર. એકસો એકાવન રૂપિયા ભાવ થયો છે.
સોળ વરો છે આ રહ્યો. હાલ એકો અગિયાર, સોળ, આ એકો ને સોળ રૂપિયા, આ એકો ને સોળ રૂપિયા મળે છે જનતા.
મિત્રો એકસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, ગુલટી છે અને મીડિયમ સાઇઝ છે, મોટું કાંઈ છે નહીં. એકસો ને સોળ રૂપિયામાં માલ વેચાણો છે. સિંગલ પત્તી માલ છે, ઘણામાં તો પત્તી જ નથી. જોઈ શકો છો, એકસો સોળ રૂપિયામાં માલ વેચાણો છે.
પૂછી લે તારા શેઠને. કાપી નાખો. આ એને ફોન કર. હા, બસો એક, બસો ને એક રૂપિયા, છ, બસો છ, અગિયાર, સોળ, એકવીસ, જેને એકવીસ, જેને એક બે એકવીસ લખાણ ભગવાન, બે એકવીસ સારા લખ.
તો મિત્રો બસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ને સાઇઝની વાત કરીએ તો મિત્રો એક હરખી સાઇઝ વાળો માલ દેખાય છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સિંગલ પત્તી માલ છે મિત્રો, પણ માલ સારો છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે, એકદમ ગોળ માલ છે. બસો ને એકવીસ રૂપિયા, બાકી બગડ કેવું કાંઈ છે નહીં.
હાલ બસો હા, બોલો, લેવું?
એ સફેદ ડુંગળી હું લઈ લઉં હો.
એકત્રીસ કરવા હે? બસો એકવીસ. ના, જવાબ ન મળે. નહીં, પૈસા ઉધાર લેવું, જવાબ છે ને દેવાનો, એ પાછું ન પડે. હાલો વાહ. છવ્વીસ, બસો છવ્વીસ. છવ્વીસ રૂપિયામાં લઈ, પાંચ રૂપિયા ઢાલ મારા તરફ.
તો મિત્રો બસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. લાલ પત્તી ઉપર છે મિત્રો અને સાઇઝમાં સારું છે, મીડિયમ સાઇઝ છે અને મોટી સાઇઝ છે. મોટી સાઇઝ તમે જોઈ શકો છો, બમ્પર સાઇઝ છે એની અંદર. બસો ને છવ્વીસ રૂપિયામાં માલ વેચાણો. બાકી ગુલટી આની અંદર ક્યાંય છે નહીં અને લાલ કલર ઉપર છે. બસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણું જોઈ શકો છો આ માલ છે.
એક અગિયાર, એક અગિયાર, એમ એસી.
આ રોનકભાઈ, આમાં હું લખું?
એક રૂપિયો. એક મને એકમાં શું લખ્યું?
અમરેલી કરજે.
એક એક.
મિત્રો એકસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે, એકસો ને એક રૂપિયામાં વેચાણું છે. અને સાઇઝની વાત કરીએ તો મિત્રો ગુલટી જોઈ શકો છો, ગુલટી છે ને મીડિયમ સાઇઝ છે આવડી મોટી, એકસો ને એક રૂપિયા ભાવ થયો છે. ભેડીપતિ માલ છે અને ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો મીડિયમ ક્વોલિટીમાં છે, રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે આ પ્રકારનો, એકસો ને એક રૂપિયા ભાવ થયો છે. બાકી કસ્તર છે થોડું ઘણું, એકસો એક રૂપિયા.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, કેવું, છેતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન. છપ્પન રૂપિયામાં
મિત્રો એકસો ને છપ્પન રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ એવરેજ ક્વોલિટીમાં છે ને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં બધી પ્રકારની સાઇઝ છે, ઝીણા મોટી બધી સાઇઝ છે. આ ગુલટીથી લઈને મોટી સાઇઝ સુધીની છે. મોટી સાઇઝમાં મિત્રો વાત કરીએ તો પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ એમએમ સુધીનું છે, એથી મોટું કંઈ છે નહીં. એકસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. બાકી કસ્તર ફૂલ છે આની અંદર, બહુ કસ્તર વાળો માલ છે, પીળી માલ છે, મીડિયમ એવરેજ ક્વોલિટીમાં છે, એકસો ને છપ્પન રૂપિયા ભાવ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો હાલ એક બે દિવસ તો આપણે હું આવ્યો નતો, રજા ઉપર હતો, હાલ અગત્યનું કામ હતું એટલે તમને હાલ એક બે દિવસ અગાઉના ભાવ તો નહીં જણાવી શકું, પણ આજની બજારની મિત્રો વાત કરી તો એવરેજ બજારની વાત કરી મિત્રો તો સો રૂપિયાથી લઈને દોઢસો પોણા બસો રૂપિયા સુધીનું મિત્રો એવરેજ બજાર છે. સારી ક્વોલિટીની વાત કરી તો બસો રૂપિયાની આસપાસનું મિત્રો સારી ક્વોલિટીનું બજાર થઈ છે મિત્રો. બાકી કારખાના ક્વોલિટીની વાત કરી મિત્રો તો એકાવન રૂપિયાથી લઈને એકાસી એકાણું રૂપિયા સુધી હાલ કારખાના ક્વોલિટી માલનું વેચાણ થાય છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. હવેથી આપણે વિડીયો ફરી પાછો રેગ્યુલર જ થવાનો છે. ધન્યવાદ.